તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સફર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે વરસાદ છે બહુ, પણ મિત્રો આપણે આજ જઈએ છીએ ચીખલી. બા બહુ જ યાદ કરી, લલિતભાઈ આવતા નહીં, લલિતભાઈ આવતા નહીં. તો આજે આપણે બાની મુલાકાત લેવા નીકળ્યા છીએ, પણ આજે વરસાદ છે મિત્રો, બહુ જ વરસાદ છે. તમને બતાવું, જુઓ તમે, આજે બહુ જ વરસાદ છે કે કોઈ એની લિમિટ જ નહીં મિત્રો, બહુ જ. અને આજે આપણે છીએ ગાડીમાં એકલા, કોઈ છે નહીં, આજે આપણે જાતે એકલા છીએ. પણ બા બહુ જ યાદ કરી કે લલિતભાઈ આવતા નહીં, લલિતભાઈ આવતા નહીં. તો આજે બાની સ્પેશિયલ મુલાકાત લેવા નીકળ્યા છીએ. તો કે બાએ કાલે મને કોલ કર્યો તો ભાઈ લલિતભાઈ આવતા નહીં, ભાઈ આવતા નહીં. તો આજે આપણે એમને બાને મળવા નીકળ્યા છીએ, પણ વરસાદ છે બહુ. અને એક બીજી મસ્ત વાત કહું તમને, આપણે બાના માટે બધાને લોકો રાહુલભાઈની વિડીયોમાં કોમેન્ટ કરી કે રાહુલભાઈ પ્લાસ્ટિકની એક તવી લાવો તમે રોટલી કરવા માટે. તો આપણે તવી લઈ લીધી છે આજ ચા કરવા માટે, નાની તપી લીધી છે ગેસ પર. તો જો બતાવો તમે મિત્રો, આ તવી છે, આ તપેલી લીધી ચા બનાવવા માટે, બરોબર. તો મિત્રો સફર બ્લોગને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરજો, થાય એટલો સપોર્ટ કરજો મિત્રો. અને આજે વરસાદ મિત્રો એટલો બહુ વરસાદ છે ને, બહુ જ છે મિત્રો. અને કોઈ પણ મારા વિડીયો જોતા હોય બધા મારા યુટ્યુબ ફેમિલી, તમારા આજુબાજુ કોઈ એવું વ્યક્તિ રહેતું હોય જેને કોઈ પરિસ્થિતિ ખરાબ હોય અને કોઈ સહારો ના હોય, તો આપણે કરિયાણાની કીટ આપશું. તો કોમેન્ટમાં જણાવજો, તમારા આજુબાજુ કોઈ હોય તો આપણને કોમેન્ટ કરીને જણાવજો, તો આપણે એને કરિયાણાની કીટ આપણા તરફથી જે મારાથી બનશે એ હું સપોર્ટ કરીશ મિત્રો. તો સફર બ્લોગને લાઇક, શેર, કોમેન્ટ કરજો. અને આપણા જઈએ છીએ રાહુલભાઈને મળવા, બાને સ્પેશિયલ બાની મુલાકાત લેવા. તો બાને આજ આપણે બાની મુલાકાત લઈએ, તો બા કેટલા ખુશ થઈ જશે. બાએ સવારમાં ફોન કર્યો, ભાઈ તમે આવો છો, વરસાદ છે, વરસાદ હશે તો આજે જવું છે, મતલબ જવું છે. તો આજે આપણે તો મિત્રો વરસાદ તો એટલો બધો વરસાદ પડે છે ને અહીંયા, જો બહુ જ વરસાદ પડે છે. તો મિત્રો હવે આપણે આગળ તમને મળીએ, ત્યાં સુધી સૌને જય માતાજી. તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે તમને કીધું હતું કે ભાઈ અમે કાલે રાહુલભાઈ ત્યાં જઈશું. તો મિત્રો પહેલાં તો રાહુલભાઈના ત્યાંનો નજારો જુઓ, એટલો વરસાદ છે ને કે વાત છોડી દો. જો રાહુલભાઈ મસ્ત પતરા નાખે, ખરેખર મસ્ત, એટલો મસ્ત બંગલો બનાવી દીધો રાહુલભાઈ હાલ ગજબ પતરા નાખીને જુઓ, અને લોકેશન જુઓ ખાલી કેટલું મસ્ત છે રાહુલભાઈ ત્યાં. આ જો રાહુલભાઈ ત્યાં ઓબલી છે, જો મારા બા જુઓ ખાલી, જો બા મારા રાહુલભાઈ, તો બા ક્યાંય બેઠી જુઓ.
જય માતાજી મિત્રો.
હા જો બા જુઓ,
જો મિત્રો, મારા લલિતભાઈ મારી માટે લોરી લાયા, તપેલી લાયા.
<laughs>
ભગવાન એમનું હાલ થાય.
જો
આજ ભાઈ
તો મિત્રો છે ને, મારી વિડીયોમાં બધી મારી ઓડિયન્સે કોમેન્ટ કરી હતી કે રાહુલભાઈ તવી લાવી દો, લોડી લાવી દો. તો આજે ફાઇનલી છે ને
<laughs>
મારા
તમારા લલિતભાઈ અમદાવાદથી પંચ્યાસી કિલોમીટરનું ટ્રાવેલ કરીને ખરા વરસાદને લો તવી અને તપેલી લઈને આવ્યા છે.
આય
તો મિત્રો એટલો બધો આનંદ થયો ને કે ના પૂછે વાત.
આય
તો મારી મમ્મીને પોતાનો છોકરો જ છે એ
હા
ચાલ, મને બહુ આનંદ થયો.
રીતે લાગ્યું.
મારી હાથી જો ખરા વહરાજ બે લઈને આયા.
તો તો મિત્રો જુઓ, કહેવત છે ને કે કોઈનાનું ભગવાન હોય.
ચાલ.
તો મિત્રો આ મારો બીજો પરિવાર છે, મારે અમારી મા જ છે, આ મારા ભાઈ જેવો જ છે ભાઈ રાહુલભાઈ, મારો બીજો મારો બીજો પરિવાર છે મિત્રો. એવું નહીં કે કંઈ એમના માટે એમ એમ રાહુલભાઈ કીધેલું છે કે તમારે મારી જરૂર પડે મને ખાલી કોલ કરો તો હું આજે ગમે ત્યાં સુધી. આ મારી મા છે, અમારો પરિવાર છે, એમના માટે જો ગેસનો બાટલો આવી ગયો છે, તો તવી નથી. મને લાગ્યું કે તમે કોમેન્ટો કરી એના મારી તવી જોઈ છે કે તવી નહીં તો હું સ્પેશિયલ ખાલી તવી હાલવા જ આવ્યો હોય, વરસાદ સ્પેશિયલ તવી હાલવા, બરાબર. તો મિત્રો જો એમના જ્યાં ચકલીઓ, જો એમણે ચકલીઓ અમારા સાથ આપવા આવી જાય. જો બા બેઠા છે, બાનું લોકેશન કેટલું મસ્ત જો ખાલી. અહીંયાથી મિત્રો તમે કોઈ પણ એકવાર રાહુલભાઈની અને બાની મુલાકાત લેજો. મને જવાની ઈચ્છા થતી નહીં ઘરે કે બહુ મજા આવશે. અને બાનો સ્વભાવ તો એટલો મસ્ત રાહુલભાઈ બેનો. અને હવે એક બે મહિના પછી બહુ મોટી સરપ્રાઈઝ છે અમારી રાહુલભાઈની. તમને અમે બે વીડિયો બતાવીશું શું અમે બે જણા કરવાના છીએ. મોટી સરપ્રાઈઝ આપવાના છે, બધા આપવાના છે
હા
હા
બહુ મોટી. દિવાળી આવતા પહેલાં પહેલાં બહુ મોટી સરપ્રાઈઝ અમારે રાહુલભાઈ બેન કરવાની છે, તમે બતાવશું આગળ.
હા.
તો મિત્રો મળીએ આગળ, ત્યાર સુધી બાય બાય. મિત્રો હવે આપણે જઈએ છીએ ઘરે. જો મારા ભાઈ રાહુલભાઈ, જો અમારા બેન કેવા ગારો જો ચેટલો વરસાદ જો ખરા. જો રાહુલભાઈ રોજ લોકેશન બતાવે ને તમને, આ રહ્યું આ રહ્યું જો પેલું કોઠાનું ઝાડ રહ્યું <laughs> જો.
હા, એ એ આજ
તો મિત્રો હવે જો આપણે ઘરે જઈએ છીએ. હવે હું રાહુલભાઈ વાતો કરતાં કરતાં ગાડી પડી છે પરે. આપણે ત્યાં કોઈ ગાડી હેડે એમને જો રસ્તો જો ખાલી જો હે આમ એકલો ચીકણો બાઇક બાઇક રાહુલભાઈ હેડે એમ જ નહીં.
ના હેડે જતો ને.
<laughs> જો રાહુલભાઈ નંબર આવવા પડતા હતા ને, જો નેરી જુઓ. તો મિત્રો આજે ખરેખરમાં રાહુલભાઈ ત્યાં બે ભાઈ વાતો મેં વાતો કરી કલાક બા જોડે, મજા આવી ગઈ. અને તમારે કોઈને આવવું હોય તો ટાઈમ કાઢીને આવજો.
પણ કોરું થાય
આ કોર છે બેનામ ના આવતા, આ તો હું તો આવું જ છું.
જો. હા, આ તો અમારો ભાઈ તો છે ને ઘર જેવું છે.
હા એટલે તમારે કોર થાય તો આવું, બેનામ ના આવતા બાપા.
તો પણ
તો ગાડી બાડી તકલીફ.
આ વચ્ચે કોઈ ભવાનીપુરાથી આવ્યા હતા ને, બાઇક લઈને પેણ જ પડ્યા હતા બે છે ને ભાઈ.
હા હા એટલે બધાને ખાસ વીડિયો કહું, કોરું થાય વરસાદ રે એટલે રાહુલભાઈની મુલાકાત લેજો. અને કયું સાણંદ ને, આણંદ તાલુકો અને પેટલાદ જિલ્લો,
હા, ના ના, આનંદ જિલ્લો.
આણંદ જિલ્લો હશે અને પેટલાદ તાલુકો છે અને શેખડી ગોમ છે. તો જેને આવવું હોય, નડિયાદથી આવવું હોય તો વડોદરાથી આવવું હોય તો ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાંથી આવવું હોય તો પેટલાદ આવવું પડે. અને પેટલાદથી આવો એટલે બે કિલોમીટર છે હજારની રાહુલભાઈનું ઘર. પણ ચોમાસાના તો ખાસ ના આવતા, કે હું તો આવું છું મિત્રો. મારે તો બા મને એમ ફોન કરી કે ભાઈ લલિતભાઈ તમે આવતા નહીં, એટલે મારા બાની મુલાકાત લેવા આવવું પડે. પણ તમે કોઈ આવતા નહીં બાપા. ચાલ જોવા જુઓ, નાકા આવું છે, જોવા આ ગારો જોજો હે, નાકા બાઇક લઈને આવો, બાઇક લઈને ફસાઈ જાઓ. ગાડી એ બહુ દૂર મેલી છે આપણે પર છે. એટલે મિત્રો હવે રાહુલભાઈ બહુ મોટી સરપ્રાઈઝ બધાને આપવાના નહીં, થોડા શાંતિ રાખો, મજા આવશે. તો આ રસ્તો રાહુલભાઈના ત્યાંનો, આ રસ્તે આવવાનું મિત્રો, પણ ગાડી બાડી લઈને આવો તો ચોમાસા તો આવતા જ નહીં, બરાબર. તો મિત્રો આજે અમારા રાહુલભાઈની મુલાકાત હતી. જો આ રાહુલભાઈ હવે મને મૂકવા આવે છે. હવે અમે બે ભાઈ ફેર વળી પંદર વીસ આ થાય એટલે મળશું. તો મિત્રો મળીએ આગળ, ત્યાર સુધી હવને જય માતાજી.